અને આ આ આ ડ્રેસ બતાવજો ને.
આ ફ્રોક બેટા એમને બતાવજે અમુક વસ્તુ.
આ ડ્રેસ બતાવજો.
ના, હા, પેલો ડ્રેસ બતાવી એ જવા દે, સારી વસ્તુ બતાય એટલે જોઈ જાય.
આનું મટીરિયલ કેવું આવવાનું?
આ બહુ ફાઇન છે કોટન, એકદમ પ્યોર કોટન.
હમ હમ બરાબર.
નીચે પ્લાઝો આવશે અને દુપટ્ટો એનો
હમ
મને સાઈઝ મારી જ બતાવે ને, એક્સેલ.
હમ
અને ટ્રેડિશનલ ગામઠી પ્લાઝો પહેર.
હમ આ રહી હે ને?
યસ, હા, ટ્રેડિશનલ ગામઠી.
હમ
એમાં આ કલર ઓપ્શન છે, આ બધા કલર ઓપ્શન છે
હમ હમ
બધા.
હમ હમ હમ
આ મેં પહેર્યો એ બી બહુ ફાઇન છે.
નીતા બેન, આ કેવું?
આ તમે પહેર્યો એ બી
આ એ મસ્ત.
આંટી, અમન કેવો લાગે?
બહુ ફાઇન લાગે છે, બહુ
સરસ લાગે.
હા, બહુ ફાઇન લાગે છે.
ફાઇન લાગે છે ખરેખર.
કેટલી પ્રાઇસ છે એની?
સાડી બારસો.
ઓકે, સરસ છે.
ઓકે, એક આ એલિફન્ટ વાળો છે, જો લગાવીને
આ
હા, આ તો મને
બતાવો.
એ સરસ છે.
આ એ બહુ ફાઇન છે, જો એ મસ્ત સ્ટાઇલિશ છે, બહુ
ગમે, હું પહેરી જોઉં. લો, અરે
આ એ મસ્ત
ફાઇન છે.
અરે પહેરી જોઉં.
લાગે, આ એ સરસ લાગે.
હમ આ બી સરસ છે.
હા, એના નીચે પ્લાઝો છે.
એટલે આમાં મને કઈ સાઈઝ?
અરે, આ પ્લાઝો છે ને એના?
હમ એમાં મોટી સાઈઝ આપશે એમને.
મોટી સાઈઝ આપી દે.
હમ
પહેરી જો.
હમ મોટી સાઈઝ આપશે.
હા, એટલે હું એક જ ઉપરનું જ પહેરી.
હમ
હા, તમે લો.
હમ
અરે પહેરી જો બકા.
આ પહેરી જો, મસ્ત
આ પહેરી
હા, તે કશો દેડો, હું આ પહેરી જોઉં હેડો
લાગશે. હા, પહેરો.
આમાં કલર એક જ છે?
હો ને.
કલર કેટલા
એમાં
મોટી સાઈઝ આપી
છે?
એક જ કલર છે લાસ્ટ,
દેજો.
ઓકે ઓકે.
એવું આ?
એ છે. આવશે નવું બનીને હજી, ટ્રાય કરી જુઓ એ
હા, વાંધો નહીં, પહેરી જોઉં.
ટ્રાય તો કરવા દો, પછી કેવું છે.
હા, ટ્રાય કરી જોઉં. પણ તો હે ને પછી વ્યાજબી કરવા પડશે
સાઈઝમાં.
પે- પેલા બધા વન પીસ છે,
બકા.
અમાર ત્રણ ને અભલ, અમાર ત્રણ પાંચ પાંચ લેવાના.
તાર બધા વ્યાજબી કરવા પડશે. જો અમે ગમશે ને એટલા લઈ લઈશું.
પાંચ પાંચ લેવાના ફાઇનલ.
હવ, પાંચ નહીં, છ લઈશું ગમશી તો.
પણ ભાવ રીઝનેબલ.
અમે આશાબેન તમારી સિવાય ક્યાંય જતા નથી.
પણ હા, ભાવ વ્યાજબી કરવો પડશે.
ઓકે, સિન્ડ્રેલામાં
બરાબર.
તમારે ભાવ
હા,
જાઓ છો એમ ને?
અ, વ્યાજબી કરવું પડશે હા ને.
ઓકે,
તમારું બ્યુટિક નું નામ શું છે?
સિન્ડ્રેલા, સિન્ડ્રેલા
આખું બોલો.
એડ્રેસ બોલો.
ડ્રેસીસ એન્ડ
હા, અને એડ્રેસ તમારું?
મારું સિન્ડ્રેલા બ્યુટિક્સ છે અને સૌંદર્ય સિલ્વર,
હા,
હા,
બરાબર.
દુકાન નંબર એકવીસ, આશાબેન પટેલ,
આશાબેન પટેલ.
અને સાઈ સાઈ
ઓકે.
સાઈ કૃષ્ણા હોસ્પિટલના સામે.
સામે, બરાબર.
ઓકે ઓકે ઓકે.
હા, તો
હવે અમારે કોઈ કેવું હોય તો કહીએ ને, અમે પૂછે કે તમે ક્યાંથી લાયા, તો અમે
હા,
અમે બધા
કહીએ ને.
સાઈ કૃષ્ણા આયુષ થઈ ગયું હવે તો,
પૂછ્યું કે તમે ડ્રેસ ક્યાંથી લાયા, ક્યાંથી લાયા. લો,
સારું છે.
હા,
આયુષના સામે સિન્ડ્રેલા બ્યુટી.
હા, લો, મેં ટ્રાય કરું.
ઓકે.
હું આ ટ્રાય કરું, બરાબર છે કોઈ અંદર?
ના, કોઈ નથી.
આ ડોશીને તો ડોશીને પહેરે એવા ડ્રેસ આલજો.
હા, આ એ સરસ. તાર જાય હરામી.
આ ડોશીને વધારે નહીં આપવાના.
એમને વન પીસ પહેરાવો,
હું તો વન પીસ જ પહેરું, બધા એમના જ પહેરું.
ઓય, પાછા અમારા જેવા કલર ના લેતા.
એમને વન પીસ પહેરાવો.
હજુ તમે કાઢ્યા છે, હવે કાઢ્યા કલર.
ત્રણ ચાર લઈ ગઈ, તારા બધા આશાબેન ના જ છે મારા જોડે.
એમને ડબલ એક્સેલ નહીં
આ ટોપે મસ્ત હતું, ના ગમે? આ ના લીધું?
એ ટોપ એ બહુ ફાઇન હતા.
અંદર છે ને આંટી, અંદર ગયા.
આ લીધું?
ના, એ નહીં લીધું. બે ફ્રોક લઈ
અત્યારે કોટન ના જ લઈ લે.
એલ સાઈઝ.
એલ થઈ ગઈ.
એને પહેરી એ જ પહેરી છે, એ જ રાખવાની ને.
હા, એમને તો એલ પહેરી, ફાઇનલ થઈ ગઈ, એમને એલ થઈ ગઈ
ઓકે,
પેલા ફ્રોક બે કીધા રાખવા.
ટ્રેડિશનલ.
હા, ઈ ડન.
હા, એ તો ડન કરી દીધા એમને બે ફ્રોક.
એ બે ડન કરી દીધા.
આમાં ખાલી પેન્ટ ચેક કરી લેજો બધાના પ્લાઝોના, કેમ કે ડ્યુ ઓલ્ટરનેટ થઈ ગયા હોય ને તો ખ્યાલ આવે.
હમ હમ હમ
હમ
આશાબેન, હું તો પૈસા નહીં લાવી હો.
કઈ વાંધો નહીં.
એ કોટ સેટ સરસ હો.
અમે તો ખાલી ઇમનામાં જ આયા છીએ.
આ કોટ આ કોટસેટની શું પ્રાઇસ છે?
કોર્સેટ ચૌદસો પચાસ.
અને ઓલો લગાયો છે એ કોટ સેટ
એ તમને પડશે સાડી તેરસો.
સાડી તેરસો.
મસ્ત છે ને ટોપ, મસ્ત.
ક્રોપમાં ક્રોપમાં છે સાડી તેરસો.
હમ
એ બી બહુ ફાઇન છે.
ના, હવે ગરમીને તો કોટન જ મજા આવે. તમારે અહીંયા કોટનની મટીરિયલ બહુ બધું આવ્યું છે.
કોટન જ જોશે હવે તો તમારે.
જો કેવું લાગે?
ના ના, બહુ મસ્ત લાગે હો આ ડ્રેસ,
હા, સરસ. પેલા કરતા આ વધારે સારું લાગે.
હા,
પેલા કરતા આ વધારે સારું લાગ્યું.
બહુ મસ્ત.
આ બધા સારું લાગે,
હમ. અને આ કંઈક નવું લાગે છે,
હમ
બરાબર? કંઈક નવું જ પહેરવાનું.
પણ વ્યાજબી કરજો હો ને.
હા, ચોક્કસ.
સાચી વાત ને?
બરાબર, સાચી વાત છે.
તો ગમશે એટલે લઈ લઈશું.
ના, સારો લાગે. પેલો ના પહેર્યો એક્સેલ તમે પછી આમના જેવો?
કયો આપ્યો તમે એક્સેલ મને?
ના, એમાં એક્સેલ
નહીં આપ્યો.
એક્સેલ પેલા બેન ટ્રાય કરતા
મેં
આ રહ્યો જો,
હતા ને?
ટ્રાય કર્યો તો
આ એમ સાઈઝ.
આ રહ્યો ને, આ રહ્યો અહીંયા.
આવી રહ્યો એક્સેલ.
આ રહ્યો, ડબલ એક્સેલ છે.
ઓકે,
હા, આ ડબલ એક્સેલ
પણ તમારે એક્સેલ
અહીંયા એક
છે.
થતો હોય તો ડબલ એક્સેલ ચેક
એક્સેલ હતો.
એક્સેલ આ
કરવાનું.
ના, એક્સેલ જ
માસીને આપી
હમ
જોવો.
હતી ને પેલા.
ડબલ એક્સેલ મોટો હતો.
પણ એમને ફરવામાં ફેર હોય.
એ તો આ મોટો છે, આ સ્ટ્રેટ લુક છે ને એટલે. તમે પેલો ના પહેર્યો સ્ટ્રેટમાં?
ના, હા.
એ ડબલ જ થયું ને તમને.
હા,
પહેરી જોવા.
હમ.
ડબલ જ થયો તો.